સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે, ત્યારે મોટરસાયકલ પર આવેલા ત્રણ શખ્સોએ મોડી રાત્રે વેપારી પર ચપ્પુથી હુમલો કરીને આઠ લાખ રૂપિયાની લૂંટ ચલાવીને ફરાર થઈ જવા પામ્યા હતા. આ બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી, તો લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તેના આધારે તપાસ હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં દુકાન બંધ કરી ઘરે પરત ફરી રહેલા હોલસેલના વેપારી પર જીવલેણ હુમલો કરી બાઇક સવાર ત્રણ અજાણ્યા ઇસમો રૂપિયા આઠ લાખની લૂંટ ચલાવી ફરાર થઈ જવા પામ્યા છે. મોડી રાત્રે બનેલી આ ઘટના બાદ અડાજણ પોલીસ સહિત surat crime બ્રાન્ચ અને એસઓજી પોલીસની ટીમ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા. તપાસ શરૂ કરી હતી, જ્યારે ઘટનામાં ઇજાગ્રસ્ત વેપારીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. લાખો રૂપિયાની ચકચારિત આ લૂંટની ઘટના નજીકમાં જ આવેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી, જે સીસીટીવી ફૂટેજમાં ત્રણ જેટલા લૂંટારો કેદ થયા છે. સુરતના અડાજણ વિસ્તારમાં બનેલી લૂંટની આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસની પેટ્રોલિંગ સામે પણ સવાલો ઊભા થયા છે. અંગે અડાજણ પોલીસે જણાવ્યું હતું કે પાલનપુર પાટિયા ખાતે આવેલા પાન એન્ડ કોલ્ડ્રિંક્સ એન્ડ હોલસેલની દુકાનના વેપારી પાસેથી બાઇક પર આવી ચઢેલા અજાણ્યા ત્રણ શખ્સો દ્વારા રૂપિયા આઠ લાખથી વધુની દિલધડક લૂંટ ચલાવી ફરાર થઈ જવા પામ્યા છે. રવિ અમરણાની નામની વેપારી રાત્રિના અગિયારથી બાર વાગ્યાના સમય દરમિયાન પોતાની દુકાન બંધ કરી ઘરે પરત ફરી રહ્યો હતો, તો ધંધાનો વકરો સહિત આઠ લાખ રૂપિયાની મોટી રકમ લઈ જઈ રહેલા વેપારીને રસ્તા વચ્ચે આંતરી મોટરસાયકલ પર આવી ચડેલા ત્રણ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા ઘાતક હથિયાર વડે વેપારી પર હુમલો કર્યો હતો. જે બાદ વેપારી પાસે રહેલી લાખો રૂપિયાની મત્તા ભરેલો થેલો ઝૂંટવી ત્રણેય લૂંટારો ફરાર થઈ જવા પામ્યા છે. લૂંટની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
અ, ગઈકાલે અડાજણ પોલીસ વિસ્તારમાં એક લૂંટનો બનાવ મળેલો છે, જેમાં અ, તમાકુના હોલસેલના જે વેપારી છે એ પોતાના વાહન પર આઠ લાખ જેટલા રૂપિયા એમના કહેવા મુજબ લઈ અને અ, ઘરે જતા હતા. એ દરમિયાન એમને અ, પાછળથી ત્રણ સવારી માણસો આવેલા અને એમને રોકી અને ઈજા કરી અને એમની પાસેનું જે રોકડ રૂપિયા છે એ લૂંટીને લઈ ગયેલા છે. આ બાબતે અ, બધી ચેકિંગની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને કઈ દિશામાં પોલીસોને તપાસ?
આ બાબતે જે ફૂટેજ મળી આવે છે એ અનુસંધાને અ, તે કઈ દિશામાં ગયા છે અને અ, વાહનને બધી વિગતની કાર્યવાહી ચાલુમાં છે.
આ ઘટનામાં સંડોવાયેલા લૂંટારોને ઝડપી પાડવા પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. હાલ ઘટના અંગે અડાજણ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે. લૂંટારોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આખી ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.